ઓમ. નમસ્કાર મિત્રો, buletin ઇન્ડિયામાં આપ સૌનું સ્વાગત છે. ટોક વિથ ટેરોમાં હું દીપા જોશી આજે ખાસ પ્રોગ્રામ વેલેન્ટાઇન ડે નિમિત્તે પ્રેમી યુગલો માટે લઈને આવી છું. તો પ્રેમી યુગલો માટે અને જે લોકો લગ્નના બંધનમાં બંધાવા જઈ રહ્યા છે આ વર્ષ દરમિયાન એ લોકો, તથા જે લોકો ઓલરેડી દાંપત્ય જીવન જીવી રહ્યા છે એકબીજા સાથે, જે એકબીજાના જીવન સાથી બની ગયા છે એ લોકો માટે આ વર્ષ tarot કાર્ડના માધ્યમથી સૂર્ય રાશિ પ્રમાણે કેવું રહેશે એની આપણે ચર્ચા કરીશું. અને buletin ઇન્ડિયા અને મારા તરફથી આપ સૌને વેલેન્ટાઇન દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. તમારો જીવનસાથી, તમારો સોલમેટ અને તમને તમારો ડ્રીમ બોય કે ડ્રીમ ગર્લ મળી જાય એવી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. એ સાથે હું આપને એ પણ કહીશ કે પ્રેમ એ જીવનનો મુખ્ય આધાર છે. પ્રેમ વગર જીવન નિરાશાજનક બનતું હોય છે. દરેકે દરેક સુખ સુવિધા મેળવ્યા છતાં પણ દરેક માણસને, દરેક જીવને, નાના મોટા કે ઘરડા હોય, પ્રેમ અને હૂંફની જરૂર તો વર્તાય જ છે. અને પ્રેમ અથવા તો જીવનસાથી વગરનું જીવન ખૂબ અઘરું પણ હોય છે. પ્રેમ એ એક સપોર્ટ હોય છે, હૂંફ હોય છે અને એનાથી જે એનર્જી અને ઉર્જા પ્રાપ્ત થતી હોય છે એમાં માણસને જીવવાની ખૂબ જ ઈચ્છાઓ પણ કરવા માટે એને પ્રેરે છે તથા દુઃખના સમયે એને સાથ સંગાત પણ મળી રહે છે. તો આવો જાણીએ દર વખતની જેમ દરેકે દરેક 12 જે સૂર્ય રાશિ છે એ પ્રમાણે આપણે શરૂઆત કરીશું. સૌથી પહેલા મેષ રાશિથી આપણે શરૂઆત કરીએ. મેષ રાશિના મિત્રોને હું એમ જ કહીશ કે થોડી ગંભીરતા અને સંબંધો પ્રત્યે તકેદારી રાખો. કેમ કે તમે સંબંધોને જો ફોર ગ્રાન્ટેડ સમજી લેશો અથવા તમે એવું વિચારશો કે આ સંબંધ તો ક્યાં જવાનો છે અથવા તો આ જે મને પ્રેમ મળ્યો છે એ હું ડિઝર્વ જ કરું છું અને મને મળશે જ, તો એ તમારી ભૂલ છે. તમારે તમારા સંબંધને ફોર ગ્રાન્ટેડ ના સમજીને થોડી ગંભીરતાપૂર્વક હવે નિર્ણય લેવાનો સમય આવી ગયો છે. સંબંધને ટાઈમ આપો, સંબંધને સમજો અને સંબંધમાં મધુરતા લાવવા માટે તમે પણ પ્રયત્ન કરો, એફર્ટ્સ કરો, તો ખૂબ જ સરસ રીતે તમે તમારા સંબંધો જીવી શકશો. પ્રેમી યુગલોને પણ હું ખાસ કહીશ કે સંબંધો એ ઈશ્વરની અને નસીબની વાત હોય છે. તમને સારા મિત્રો કે પ્રેમ મળ્યો છે એ તમારા જીવનનું બહુ સારું એક નસીબ છે એવું સમજીને સંબંધને સાચવી રાખજો, જાળવી રાખજો અને એને ટકાવી રાખવા માટે તમામ પ્રયત્નો કરજો. આપણે વૃષભ રાશિના જે જાતકો છે એ લોકોને એમ કહીશ કે થોડા હજી સંબંધને ટાઈમ આપો, એકબીજાને સમજો, એકબીજાને સ્પેસ આપો, થોડુંક એકબીજા માટે જે વિચારો છો એ સામેના પર્સપેક્ટિવથી પણ વિચારવાનો તમે એક પ્રયત્ન કરો તો બહુ જ સારું રહેશે. કારણ કે હજી સંબંધો પરિપક્વ નથી અથવા તો સંબંધોમાં તમારે જે મધુરતા જોઈએ છે, જે સફળતા જોઈએ છે, જે જીવન જોઈએ છે, એ જીવન તમારે ટકાવી રાખવા, બનાવી રાખવા માટે હજુ તમારે મેચ્યોરિટી લેવલ ઉપર શાંતિપૂર્વક અને સમજદારીપૂર્વક એકબીજાને માન સન્માન એકબીજાનું જળવાય એ રીતે તમે જો વિચારશો તો સંબંધો તમને બહુ જ બેનિફિટ આપશે, સફળતા આપશે. અને આ વૃષભ રાશિના જે જાતકો છે હું એમને એમ પણ કહીશ કે અત્યારે નવા નવા સંબંધો જે લોકોના બન્યા છે, નવા નવા જે લોકો પ્રેમી યુગલ બન્યા છે અને નવા નવા લગ્નમાં અથવા તો બંધનમાં બંધાવા જઈ રહ્યા છે, એ લોકોને પણ હું કહીશ કે થોડોક સમય એકબીજાને સમજજો અને એકબીજાને માન સન્માન આપજો. મિથુન રાશિના મિત્રો, મિથુન રાશિના મિત્રોને હું એમ કહીશ કે તમે મેડ ફોર ઈચ અધર જ છો. તમે અગર અત્યારે આ વર્ષે તમારા જીવનમાં જે વ્યક્તિ આવી છે એ તમારા માટે સોલમેટ છે, એ તમારા માટે યોગ્ય પણ છે. તમે એની સાથે આગળ તમારું જીવન અને ફ્યુચર અને ભવિષ્ય 100% જીવી શકશો અને જીવો તો તમારા માટે યોગ્ય છે, તો તમે નિર્ણય લઈ શકો છો. લવ મેરેજના પણ ખૂબ જ ચાન્સીસ છે. જે પ્રેમી યુગલોના લગ્ન કરવા અને લગ્નના બંધનમાં જે યુગલોને બંધાવવું છે એ લોકોને હું એમ કહીશ કે આ વર્ષ ખૂબ જ શુભ છે અને સફળતા 100% તમને મળશે જ. માટે સકારાત્મક રહી અને આગળ તમે વધી શકો છો અને બહુ જ સરસ ઈશ્વરના આશીર્વાદ અને કૃપા પણ તમારી સાથે છે. કર્ક રાશિના જાતકો, કર્ક રાશિના મિત્રો જે છે એ લોકો માટે પણ ખૂબ જ સરસ અને ખૂબ જ કલરફુલ તમારા જીવનને બનાવી દે તેવા સંબંધોની એન્ટ્રી થઈ ગઈ છે અથવા થશે નજીકના જ ભવિષ્યમાં. તો આ વર્ષ તમારા માટે સેલિબ્રેશન, ઇવેન્ટ, લગ્ન, ગેટ ટુગેધરને લઈને જ આવી રહ્યું છે. તો અગર તમે વિચારતા હોવ કે તમને તમારો સોલમેટ મળી જાય અથવા તો તમારો લગ્ન થઈ જાય, તો એ બાબતે આ વર્ષ ખૂબ શુભ છે. બહુ સારા યોગ બન્યા છે અને તમને તમારું યોગ્ય પાત્ર તો મળશે જ, એની સાથે સાથે તમારા નસીબમાં પણ ખૂબ સરસ પરિવર્તન આવશે, લક્ષ્મી આવશે, કૃપા થશે, ભાગ્યોદય પણ મને દેખાઈ રહ્યો છે તમારા સંબંધના લીધે. ખાસ હું તમને કહું છું કે જે પણ સંબંધ થશે અથવા તો તમારા જીવનમાં જે વ્યક્તિ આવશે એના લીધે તમારા જીવનમાં ભાગ્યોદય પણ થવાના પૂરેપૂરા ચાન્સીસ છે. સિંહ રાશિના જાતકો, સિંહ રાશિના મારા મિત્રોને એમ કહીશ કે ખૂબ જ સારા સમાચાર મળવાના આસાર છે. ખૂબ જ સરસ તમારો સંબંધ જે રીતે જઈ રહ્યો છે એમાં આગળ વધો. આગળ પાછળ કશું જ વિચારવાની જરૂર નથી, લોકોની વાતોમાં આવવાની પણ જરૂર નથી. તમે ઇનફ મેચ્યોર છો. તમારો સંબંધ પણ મને ખૂબ પરિપક્વ લાગી રહ્યો છે અને તમારા વિચારો અને મક્કમતા પણ મને ખૂબ જ સારી અત્યારે મજબૂત દેખાઈ રહી છે. તો સંબંધને આગળ વધારો અને તમારા સંબંધનું ભવિષ્ય પણ ખૂબ લાંબુ છે, માટે બિલકુલ નકારાત્મક વિચારો કરવાની જરૂર નથી. તો સિંહ રાશિ માટે હું એમ જ કહીશ કે ખૂબ જ શુભ છે આ વર્ષ અને આગળ વધો, સકારાત્મક રહો. કન્યા રાશિના મિત્રો, કન્યા રાશિના મિત્રો માટે શરૂઆત થઈ ગઈ છે. જે લોકોને એમનો પ્રેમ જોઈએ છે, લગ્નના બંધનમાં જેને બંધાવવું છે, જે લોકોના વિવાહની વાતો ચાલી રહી છે, જોવાનું ચાલી રહ્યું છે, અથવા તો જે પ્રેમી યુગલોને લગ્નમાં સફળતા જોઈએ છે, એ લોકોનો સમય પાકી ગયો છે અને આ વર્ષે 100% તેઓ એકબીજા સાથે બંધાઈ જશે. શરૂઆત થઈ ગઈ છે અને ઇંતજાર ખતમ થયો છે. તો આગળ વધો, કુદરતના આશીર્વાદ તમારી સાથે જ છે. તુલા રાશિના મિત્રો, તુલા રાશિના મિત્રો માટે પણ પ્રેમી યુગલો માટે દાંપત્ય જીવન જે લોકો એકબીજા સાથે જીવી રહ્યા હોય એ લોકોના જીવનમાં ખૂબ જ સારું પરિવર્તન આવી રહ્યું છે. એકબીજાને ઓળખવા અને એકબીજાને માન સન્માન અને મેચ્યોરિટી સાથે આગળ તમે વધી રહ્યા છો. તમારો સંબંધ તમને બહુ જ સારી જગ્યાએ લઈ જઈ રહ્યો છે. એકબીજા માટે તમે ખૂબ લકી બી છો.
એકબીજા માટે તમે ખૂબ જ ક્રિએટ પણ કરશો સારું ભવિષ્ય, અને તમારા કુટુંબના લોકો પણ તમારા આ સંબંધથી ખૂબ જ ખુશ થશે. અને જે લોકો લવ મેરેજ કરવા માંગતા હોય એ લોકો માટે પણ હું એમ કહીશ કે તમે લવ મેરેજ કરવા માટેની ડેટ ફિક્સ કરી લો. આ વર્ષ તમારા માટે ખૂબ સારું અને યોગ્ય છે. વૃશ્ચિક રાશિના મારા જાતક મિત્રો, વૃશ્ચિક રાશિના જાતક મિત્રોને હું એમ કહીશ કે ખૂબ જ વેવરિંગ વિચારો અત્યારે મને જે જણાઈ રહ્યા છે, કન્ફ્યુઝન લાગી રહ્યું છે, સંબંધોને લઈને ઇનસિક્યોરિટી લાગી રહી છે, એમાંથી થોડુંક તમારે બહાર આવવાની જરૂર છે અને સકારાત્મક વલણ રાખવાની જરૂર છે. થોડાક તમે પોતે ફર્મ નથી, કન્ફ્યુઝ છો એવું મને જે લાગી રહ્યું છે, એ માટે હું આપને એમ જ કહીશ કે 3થી 4 મહિનાનો જે સમય છે એ તમારી જાતને અને તમારા સંબંધને આપો અને પછી તમે કોઈક નિર્ણય લેજો, તમારા સંબંધમાં આગળ વધજો. અને તમારે જે રીતે જે પ્રેમી યુગલો છે એમને લગ્નના બંધનમાં આગળ બંધાવવું હોય તો 4 મહિના પછી તમે કંઈક વિચારજો. અત્યારનો જે સમય છે એમાં 4 મહિના તમે એકબીજાને ઓળખો, જાણો, સમજો અને પછી 4 મહિના પછી તમે નિર્ણય લો, એ તમારા માટે વધુ યોગ્ય જણાઈ રહ્યું છે મને. ધન રાશિ, ધન રાશિના મારા મિત્રો, તમે અત્યારે કોઈ પણ નિર્ણય ન લો એ તમારા માટે યોગ્ય છે. સંબંધો સરી જશે હાથમાંથી, અથવા તો સંબંધોમાં જે કડવાહટ આવી ગઈ છે અથવા આવી જશે, એ વસ્તુના લીધે હું આપને એમ કહું છું કે હમણાં વધારે પડતા વિચારો કરવાની બિલકુલ પણ જરૂર નથી. તમે તમારી જાતની ઉપર ધ્યાન આપો. બીજાની વાતોમાં આવીને અથવા તો મોટા મોટા જે એક્સપેક્ટેશન્સ અને આશાઓ જે તમે રાખો છો એમાં સૌથી પહેલાં તમારે તમારી પોતાની જાત ઉપર વર્ક કરવાની જરૂર છે. તમે બીજાઓનો વાંક કે બ્લેમ કે પછી કોઈ પણ પ્રકારની જે ઈચ્છાઓ જે તમારી પૂરી થાય એવી જે આશાઓ રાખો છો, એ માટે સૌથી પહેલાં તમારે પોતાને એમાં વર્કઆઉટ કરી અને પછી તમે સંબંધોમાં આગળ વધો એ મને વધારે સારું છે, જેને કારણે તમે સંબંધોને બંધન નહીં માનો અને ફ્લોમાં તમે એન્જોય કરી શકો એવું મને લાગે છે. માટે તમે તમારી જાત ઉપર થોડું વધારે અત્યારે વર્ક કરો.
મકર રાશિના મારા મિત્રોને હું એમ કહીશ કે તમારી હેલ્થનું તો ધ્યાન રાખજો જ, સંબંધોની ઉલઝનોમાં તમારું સ્વાસ્થ્ય ન બગડે એનું પણ ધ્યાન રાખજો, અને જે તમારા સંબંધો જેમની સાથે છે એમનું પણ ધ્યાન રાખજો, કેમ કે કંઈક ને કંઈક અડચણ જે આવી છે અત્યારે એ 3-1 મહિનાની અંદર અંદર તો સોલ્વ થઈ જ જશે. પરિવર્તન દેખાય જ છે, સકારાત્મક પરિવર્તન જ દેખાય છે, પરંતુ અત્યારે 3 મહિના તમારા માટે હું એમ કહીશ કે થોડી ધીરજ રાખજો, ધીરજપૂર્વક નિર્ણય લેજો અને તમારે જે પણ નિર્ણય લેવો છે એ તમે 3 મહિના પછી લેશો તો એ તમારા માટે અને તમારા યોગ્ય પાત્ર માટે વધુ સારું છે. અને કદાચ બની શકે કે પરિવર્તન જે પણ 3 મહિના પછી આવશે તો તમે તમારા પોતાની જાત માટે પણ સારો નિર્ણય લઈ શકશો અને એ જ તમારા ભવિષ્ય માટે યોગ્ય છે. કુંભ રાશિના મિત્રોને હું એમ કહીશ કે તમે પોતે ખૂબ નીતિ અને ઈમાનદારીપૂર્વક સંબંધો નિભાવો. તમે પોતે ખૂબ જ લોયલ રહો સંબંધોને લઈને, કેમ કે તમારે સામેથી તો લોયલ્ટી જોઈએ જ છે, પણ જ્યાં સુધી તમે પોતે લોયલ નહીં રહો ત્યાં સુધી તમે લોયલ વ્યક્તિ અથવા તો સારા સંબંધને ડિઝર્વ નહીં કરો. માટે અત્યારે જે પરિસ્થિતિ છે એમાં થોડીક શાંતિપૂર્વક કોઈ પણ એક વસ્તુ ચૂઝ કરી લો, જેથી તમારા કન્ફ્યુઝન્સમાંથી પણ તમે બહાર આવી જશો અને સામેવાળી જે વ્યક્તિ છે જેના માટે તમે અત્યારે વિચારી રહ્યા છો અથવા તો એ વ્યક્તિ તમારા માટે વિચારી રહી છે એને પણ ક્લેરિટી મળશે, એના પણ રસ્તા ખુલશે. દાંપત્ય જીવન જે લોકો એકબીજા સાથે જીવી રહ્યા છે એ લોકોને પણ હું એમ કહીશ કે તમારો સંબંધ સાચવી રાખો, કારણ કે પ્રેમ એ નસીબથી મળે છે. મીન રાશિના મારા જાતક મિત્રો, તમારા માટે હું એમ જ કહીશ કે કેરિયર બહુ જરૂરી છે. કમાવું, અર્ન કરવું, નેમ અને ફેમ એ ખૂબ જ જરૂરી છે, પણ સંબંધોને સમય આપવો પણ ખૂબ જરૂરી હોય છે. કેમ કે એવું ના થાય કે તમે માત્ર કેરિયર ઓરિએન્ટેડ હોવાથી ખૂબ આગળ નીકળી જાઓ અને સંબંધ તમારો ખૂબ પાછળ રહી જાય. એટલે મીન રાશિના જાતકોને હું એમ કહીશ કે સંબંધને ટાઈમ આપો, સમય આપો અને યોગ્ય થોડી ઘણી સરપ્રાઈઝ, ગિફ્ટ અથવા તો સામેની વ્યક્તિની ઈચ્છાઓને પૂરી કરવા માટે એફર્ટ્સ કરો, એ બહુ જ જરૂરી મને અત્યારે દેખાઈ રહ્યું છે. તો મિત્રો, આજે આમ પણ વેલેન્ટાઇન ડે છે અને વેલેન્ટાઇન ડે નો દિવસ હોવાથી તમે આ ઈચ્છા તો પૂરી કરી જ શકશો. તો મિત્રો, આજે વેલેન્ટાઇન ડેના દિવસે હું આપને એક ખાસ ટિપ્સ પણ આપીશ પ્રેમી યુગલો માટે અને જે દાંપત્ય જીવન, જે જીવનસાથી છે, જે પતિ પત્ની છે, એ લોકો માટે ખાસ કે એ લોકો વચ્ચે હંમેશા એમનો પ્રેમ બરકરાર રહે અને હાર્મની, અન્ડરસ્ટેન્ડિંગ અને એ લોકો એમના પ્રેમને એન્જોય કરી શકે. તો મારી ટિપ્સ એ છે, સૌથી પહેલાં પૂનમના દિવસે પ્રેમી યુગલોએ હંમેશા પ્રેયર કરવી જોઈએ. પૂનમનો જે ચાંદ છે એ ચાંદ પાસે તમે અગર પ્રેમ માટે કે તમારી જે ઈચ્છા છે કે તમારો હસબન્ડ આવો હોવો જોઈએ અથવા પત્ની આવી હોવી જોઈએ, એના માટે અગર કંઈ પણ માગશો તો તમને જરૂર મળશે. બીજી એક વસ્તુ કે તમે જ્યારે પણ કોઈ યુગલને જુઓ છો, મતલબ કે કોઈ કપલને જુઓ છો, એક સાથે સાથે બેઠા છે, વાત કરે છે, અથવા તો ક્યાંક તમે રેસ્ટોરન્ટમાં ગયા અને એ લોકો જમી રહ્યા છે, સાથે મસ્તી કરી રહ્યા છે, તો એના માટે તમે અંદરથી ગોડ બ્લેસ you એવા એમને એક શુભેચ્છા આપો, જે તમારે તમારા મનથી આપવાની છે. આપણા દેશમાં જ્યારે બે પ્રેમી યુગલો ખૂબ મસ્તી કરતા હોય છે, બહુ જ સરસ એ લોકો એકબીજા સાથે કનેક્ટ હોય છે, ત્યારે એને અલગ દ્રષ્ટિથી જોવામાં આવે છે. પણ હું આપને એમ કહીશ કે તમે તમારો દ્રષ્ટિકોણ બદલો, કારણ કે તમે જેટલા તમારા પોઝિટિવ વાઇબ્રેશન પ્રેમી યુગલો માટે આપશો એવી જ રીતે તમને પણ તમારો પ્રેમ મળશે. તો જ્યારે પણ તમે બે બર્ડ્સને પણ અગર તમે સાથે જુઓ ત્યારે પણ તમે ખાલી ને ખાલી એમને એક શુભેચ્છા, એક વિશ, એક બ્લેસિંગ્સ આપજો કે ગોડ બ્લેસ you. હંમેશા એ બંને આ રીતે મસ્તી કરતા રહે, એન્જોય કરતા રહે અને પ્રેમ માણતા રહે. તો મિત્રો, આજે વેલેન્ટાઇન ડે છે. આજનો દિવસ પ્રપોઝ કરી દો, પોતાના દિલની વાત જણાવી દો, ઇકરાર કરી દો. અને અગર તમારો પ્રેમી અથવા તો પતિ કે પત્ની રિસાઈ ગયા હોય તો એને મનાવી લો અને બહુ જ સરસ રીતે આજનો દિવસ પસાર કરો. કંઈક ગિફ્ટ લઈ આવો, બહાર જાઓ, એન્જોય કરો અને તમારા દિલની વાત તમે એને જણાવી દો, સરેન્ડર થઈ જાઓ, કારણ કે પ્રેમ એ યુનિવર્સનો એકમાત્ર પાવરફુલ ફોર્સ છે, જેના લીધે આપણું આખું યુનિવર્સ ચાલી રહ્યું છે. અગર પ્રેમ જે દિવસે દુનિયામાંથી નષ્ટ થઈ જશે, એ દિવસે આ પૃથ્વી, આ બ્રહ્માંડ અને આ યુનિવર્સમાં કશું જ નહીં રહે. માત્ર પ્રેમ જ એક એવી લાગણી અને પ્રેમ જ એક એવો ફોર્સ છે જેનાથી આ દુનિયા ટકી રહી છે મિત્રો. તો મિત્રો, નીચે આપેલા નંબર 7935667144 અને 7935667161 ઉપર સંપર્ક કરો અને તમારા પ્રશ્નોના ઉત્તર તથા સમસ્યાઓનો ઉકેલ મેળવો. જોતા રહો buletin India talk with ટેરોમાં હું દીપા જોશી. નમસ્કાર.